Mahadev Har and good morning ભાઈ, સ્વાગત છે આજના એક આપણા નવા જ બ્લોગમાં. અને સરસ મજાનું ભાઈ મોર્નિંગ થઈ ગયું છે. ને અહીંયા જો આ તૈયાર થાય છે, બહાર ગામ જવાનું છે ને, એટલે બહાર ગામ એટલે ક્યાં ખબર છે? બ્લોગમાં કન્ટિન્યુ લેજો એટલે ખબર પડી જશે ક્યાં જવાનું છે. ચલો જઈએ.
ચાલો બધાને હર હર મહાદેવ, જય માતાજી. આજે જાય છે વાડીએ. બાર ગામ તો ન કહેવાય, પણ આ બાજુમાં આપણી વાડી છે, ત્યાં જાય છે.
હાલો ભાઈ જઈએ જઈએ બહાર ગામ.
આપણે જઈએ હવે નેદવા. વાડીએ પૂગી જશે. થોડુંક એવું રહી ગયું, પેલા આવ્યા હતા તો વરસાદ આવ્યો તે મૂકીને વયા ગયા હતા, કે દીને આવ્યા નતા. થોડુંક એવું રહી ગયું તે સાફ કરી આવીએ, વહેલોના છોડવાના છે એવું તી. તો હાલો રાતડી લઈને નીકળી જાય નેદવા. હાલો
હવે છે ને ભાઈ થોડું ઘણું થોડું ઘણું રહ્યું ખાલી, એ બાને ટાઈમ જાય થોડોક, બાકી બીજું કંઈ સારું ઘણું બધું તો કાંઈ નથી. બાકી દવાવાળું છે, દવા છાંટી દે હું. આવી રીતે છે ભાઈ બધું. ને હું પણ થોડી ઘણી જગ્યાએ મદદ કરવા લાગુ, જે થાય ને એ બેઠું નથી. વિડીયો કાંઈ એ તો વિડીયો તો ઘેર જઈને એડિટિંગ કરે, અહીંયા કંઈ કરવાનો કાંઈ પ્લાન નથી. હાલો થોડીક વાર એક એક કલાક કરવા લાગ્યા ને તોય ઘણું થાય. વાતાવરણ તો છે ને ભાઈ વરસાદ એવો આવે ને એવું થઈ ગયું છે, પણ કાંઈ વરસાદ આવ્યો નથી ખાસ એવો, ખાલી થોડા થોડા સાંટા ઘડી ઘડીક આવી છે. આવું છે ભાઈ વેધર. ને જો આપણે જમરૂખીમાં જમરૂખ આવી ગયા છે, પણ હજી કાસા છે. ને અહીંયા છે ને ધાર્મિક ભાઈ જો સાયકલ રમેશ રિપેરિંગ કામ કરે સાયકલમાં. ને અમે છે ને અત્યારનું જરાક નાસ્તો કરવો ને, જરાક ભૂખ લાગી ગઈ ને, એટલે સિક્કી બનાવવાનો પ્લાન છે. જો રાજીગરો છે, રાજીગરાને ફોડીને પછી એને સિક્કી બનાવવાનો પ્લાન છે.
હા, તો આપણે બનાવવાની છે સિક્કી. બધા એમ કહે કે હાલો કે ખાય ખાય, એટલે હું કહું કે હાલો રાજગીરો પડ્યો છે ને તે સિક્કી બનાવી નાખીએ ને જોઈ લઈએ બધાને ભાવે છે કે નહીં, ચેક કરી નાખીએ.
આવી રીતે છે ભાઈ રાજીગરો ફોડવાનો છે આને.
પેલા ધાણી ફોડી ને પછી ગળની ઓલી કરી ને આપણે સિક્કી તૈયાર થઈ જાય.
હમ ઇધર બેઠ જાતે હૈ.
પાછા ધાણી ફોડી નાખવાની.
હવે જો ગરમ થઈ ગયું.
ધીમો કરી દો.
આડું રાખવું પડે, એ ફૂટી જશે, ના ઉડી જશે.
ની ફૂટી જાય ને ભાઈ ત્યારે થોડીક વાર છે ને વાડામાં આંટો મારી આવીએ, ત્યાં કમ્પ્લીટ થઈને પછી સિક્કી બનાવવાની છે. આવી રીતથી છે ભાઈ આપણું કિશન ગાર્ડનમાં આવી ગયા છે અત્યારે. મારી મમ્મી જો અહીંયા આંટા મારે છે ને હું પણ આવી ગયો છે અહીંયા. આવી રીતથી છે ભાઈ બધું નાનું નાનું. હા, કોઈ તેજસ્વીની અંદર આમાં ન ઘડીક બગાડે ને એટલે આ બધું અંદર ઓલું રાખી દીધું, પેક કરી દીધું જરાક. શું કહેશ નેસા? એ નેસા એ કરે.
મેં વાસોટી જો ભાઈ એવા વાસોટીના ફૂલ છે ને હોય તો હવે જોઈ લઈએ, થોડાક મળે તો થાય.
હાલો ભાઈ બા બેન બે, પણ ફૂલ નથી બા.
હવે
ફૂલ જોવા તમારે એક ગુરખો છે, બતાવી દો અહીં જરા.
એક નહીં એમ તો છે.
હા હા ઘણા છે. હવે અંદર અંદર છે ને ભાઈ રહી ગયેલા છે વાસેટીની ભાજીના ફૂલ છે ને એ અંદર રહી ગયેલા છે.
હાલે જા થાળી લઈ જા, થાળી લઈએ.
એ હવે આગળ વીણી લઈએ. ને સેજુ છે ને એ અત્યારે સિક્કી બનાવવાનું બધું કામ કરે છે. અમે જો અહીંયા ત્રણ જણા આવી ગયા છે ફૂલ વીણવા માંડશું આગળ, એટલે મળી જાય, એક સાથ થઈ જાય તો ઘણું. જો ભાઈ ઘણા ખરા છે ને, મારા મમ્મીની કાંઈ વીણી નતા ગયા, પણ મેં જ ઘણા બધી વીણ્યા. જો એટલા થઈ ગયા છે. હવે થોડા કેટલા થઈ જાય ને એટલે અમારે ત્રણ ચાર જણા શાકનું થઈ જાય. બા અહીંયા મેલું,
હા,
જો અહીંયા મારી મમ્મી તોડે. કેટલાક મેલા બતાવો.
આ મને થોડા જડ્યા છે, બહુ નથી જડ્યા, બે બે ત્રણ ત્રણ કાંટા છે ને પાછા ઓલામાં.
જો બે બેન ત્રણ ત્રણ ને ગોતી ગોતીને લાવ્યા. મેં ગોતા હો બધા, તમે કાંઈ નતા ગોતા.
નહીં નહીં, વાડી ગોતું જ ને ચાલુ
એક આંટો મારી લો હજી, સિક્કીના ગળ ઓગળી ઓલો થઈ જાય.
જા જા, ગળ ઓગળી જા, હાલ નીકળ.
હવે નીચેથી બધું ગોતી લીધું.
હા, હેઠે તો જોયું હતું મેં, ન્યાય જોયું હતું, ત્યાં નથી હજી ફાલ બેઠો એને. આમ ઓલા આમ ઓલી કરંબાઈ તો જોઈ લે,
એ તો ત્યાં તો જોઈ લીધું મેં.
જોઈ લીધું તો શું જવા દે.
હમ પાછળ જોઈ આવો જો હોય તો કદાચ.
આમાં અહીંયા
નીચે જોઈ લીધું ને અહીંયા બધે બા.
હા એક ભૂરખો છે, એ ઉભરી જાય. ઓહો, બહુ અંદર છે.
સાહણી છે ને ભાઈ હવે બનવા જ આવી ગઈ છે. હરખીથી સાહણી આવી જાય ને. જો આવી રીતે ભાઈ છે ને, જો ભાઈ આવી રીતે છે ને કમ્પ્લીટ કરી દીધી છે ને. હવે થોડીક વાર પંખે મેલ દી ને એટલે ગળ છે ને એ બધું ઠરી જાય. પછી છે ને સાકે સાકે કટિંગ કરી નાખીએ. પંખે આવી જાઓ. પંખે શું આવે, લાઇટ જ નથી કા? લાઇટ ભાઈ વહી ગઈ ને એટલે ગરમી ગરમી જો થઈ ગયા. હાલે नहीं मिलेगा तेरे को, हम अकेले खाएंगे, तेरे को नहीं मिलेगा,
તમારે ખાવું હોય ને તો હું ટોપડામાં.
डन डन।
नहीं मिलेगा फूलना शाखा नहीं मिलेगा, चिक्की नहीं मिलेगा, कुछ नहीं मिलेगा।
चलेगा।
हाँ, पनीर बना के खा लेना।
खा लेंगे।
क्या पनीर?
पनीर।
हम चिक्की खाएंगे। હવે છે ને ભાઈ જો આવી રીતે છે ને શેકા મારી દીધા, કટિંગ કરી નાખ્યું એટલે છે ને નાના નાના ઢેફલા બની જાય. પછી આડી હવે જરાક તો ટેસ્ટ કરી લીધું, સમસે છેટ્યું હતું ને એ
હા, સમસે ને ટોપડામાં સેટું છું ને એ હું ગરમ કરીને સમસામાં લેતા આવી, એ બધા શેક કરી લીધું. એ તો મસ્તનું આપણે પતિકા પાડી નાખાસ. હવે આગળ
શેક કરીએ કે ટુકડા કરેલા છે ને એ કેવાક મીઠા છે. ઓલું તો શેક કરી લીધું. જો
આ બનાવવામાં કાંઈ વાર ન લાગે, ઝડપથી બની જાય. મને પાંચ મિનિટ થઈ હવે.
બે ટુકડા, ત્રણ ટુકડા, ટુકડા ઉડી જાય છે ભાઈ. જો હું ચેક કરું. હમ
કેમ બન્યું?
સરસ ભાઈ, સરસ બેન. ફૂલ છે ને ભાઈ જમરૂખડી માથે છે, એટલે જો અહીંયા સીડીએ ઉપર આવતી નહીં હેઠ.